પ્લાસીનું યુદ્ધ ઈસવીસન સત્તરસો સત્તાવન. જ્યારે કલકત્તામાં અંગ્રેજોની હારના સમાચાર મદ્રાસ એટલે કે ચેન્નઈ પહોંચ્યા, ત્યારે અંગ્રેજોએ ત્વરિત પગલાં લીધા. રોબર્ટ ક્લાઇવના નેતૃત્વમાં એક સેના કલકત્તા મોકલવામાં આવી. અહીં અંગ્રેજોએ કૂટનીતિ અને લાંચનો સહારો લીધો. નવાબના વિશ્વાસુ માણિકચંદે લાંચ લઈને કલકત્તા અંગ્રેજોને સોંપી દીધું. નવાબના મુખ્ય સેનાપતિ મીર જાફરને નવાબ બનાવવાની લાલચ આપી તેને પોતાની તરફ કરી લીધો. સાથે જ શાહુકારો જગત શેઠ, રાય દુર્લભ અને અમીચંદને પણ પોતાના પક્ષમાં લઈ લીધા. માર્ચ સત્તરસો સત્તાવનમાં અંગ્રેજોએ ફ્રેન્ચ વસાહત પર આક્રમણ કરી નવાબના સાર્વભૌમત્વને પડકાર્યું. આખરે ત્રેવીસ જૂન સત્તરસો સત્તાવનના રોજ ક્લાઇવની સેના અને નવાબ સિરાજ ઉદ દૌલાની સેના વચ્ચે મુર્શિદાબાદ પાસે આવેલ પ્લાસીના મેદાનમાં યુદ્ધ થયું. મીર જાફરના વિશ્વાસઘાતને કારણે નવાબની સેના હારી ગઈ. શરત મુજબ મીર જાફરને બંગાળનો નવાબ બનાવવામાં આવ્યો અને સિરાજ ઉદ દૌલાની હત્યા કરવામાં આવી. આ જીત બાદ નવાબે અંગ્રેજોને ચોવીસ પરગણા વિસ્તારની જાગીર આપી અને જકાત વગર વેપાર કરવાની છૂટ આપી. પ્લાસીના યુદ્ધ પછી અંગ્રેજો વેપારીમાંથી સંસ્થાનના માલિક બન્યા અને ભારતના વિજયનો માર્ગ અહીંથી જ શરૂ થયો, જે ઈસવીસન અઢારસો અઢાર સુધીમાં સમગ્ર ભારતને અંગ્રેજી શાસન હેઠળ લાવી ચૂક્યો હતો. શું તમને ખબર છે, પ્લાસીનું મૂળ નામ પલાશ હતું. અંગ્રેજોએ તેનું ઉચ્ચારણ પ્લાસી કર્યું. પલાશ એટલે કે ખાખરો કે કેસુડાના વૃક્ષો હતા.